આ એકવીસ કામ ગરીબીનું કારણ બને છે. જય શ્રી હરિ, જય માતા લક્ષ્મી. ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું સ્વાગત છે. મિત્રો, જો તમારા ઘરમાં બરકત નથી થતી, ધન ટકતું નથી, તો સમજો કે કંઈક એવું છે જે અદૃશ્ય રૂપે તમારી સમૃદ્ધિને રોકી રહ્યું છે. દરેક મનુષ્ય ઈચ્છે છે કે તેનું જીવન આગળ વધે, તે પ્રગતિ કરે, સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેના જીવનનો ભાગ બને. અને જ્યારે મનુષ્ય મહેનત પણ કરે છે પૂરા મનથી, તો પણ ગરીબી તેનો પીછો ન છોડે, તો સમજો કે ત્યાં કોઈ ઉપરી કારણ છે, કોઈ સૂક્ષ્મ ઉર્જા જે અવરોધ બની રહી છે. જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર મુજબ કેટલાક એવા કર્મ અને આદતો હોય છે જે ઘરમાં ગરીબીને આમંત્રણ આપે છે. ભલે તમે ગમે તેટલી પૂજા કરો, જો આ પચીસ ભૂલો તમારા જીવનમાં હોય તો માતા લક્ષ્મીનો આશીર્વાદ દૂર થતો જાય છે. આપણા સનાતન ધર્મમાં માતા લક્ષ્મીને ધન અને વૈભવની અધિષ્ઠાત્રી દેવી માનવામાં આવે છે. જ્યાં માતા લક્ષ્મીનો વાસ હોય છે ત્યાં ગરીબી નજીક નથી આવતી, પરંતુ જો માતા નારાજ થાય તો સમૃદ્ધમાં સમૃદ્ધ વ્યક્તિ પણ એક દિવસ ખાલી હાથ થઈ જાય છે. અને માતા લક્ષ્મી ક્યારે નારાજ થાય છે? જ્યારે આપણે જાણીએ જાણે કેટલાક એવા કર્મ કરી બેસીએ છીએ જે તેમને અપ્રસન્ન કરી દે છે. આમાંથી ઘણી આદતો આપણને વારસામાં મળેલી હોય છે, ઘણી આપણે જાતે જ બનાવી લઈએ છીએ, પરંતુ આ બધી આદતો આપણી સમૃદ્ધિના માર્ગમાં અવરોધ બની જાય છે. આજે આ વિડિયો દ્વારા હું તમને જણાવવા જઈ રહ્યો છું એવા એકવીસ કારણો જે તમારા ઘરમાં ગરીબીનું કારણ બની શકે છે. પરંતુ તે પહેલા જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર રહે તો આ વિડિયોને લાઈક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં પૂરા શ્રદ્ધાભાવથી લખો જય માતા લક્ષ્મી. કારણ કે જ્યારે શ્રદ્ધાથી માતાનું નામ લેવામાં આવે છે તો સૌભાગ્ય જાતે દ્વાર ખખડાવે છે. તો ચાલો હવે શરૂ કરીએ એ પચીસ ભૂલો જે તમારી ગરીબીનું કારણ બને છે. નંબર એક, નહાવાની જગ્યાએ પેશાબ કરવું. જો તમે પણ અજ્ઞાનવશ કે બેદરકારીમાં સ્નાનગૃહ એટલે કે નહાવાની જગ્યાએ પેશાબ કરો છો તો આ કોઈ નાની વાત નથી. આ એક એવું કર્મ છે જે માતા લક્ષ્મીની કૃપાને તમારા જીવનથી દૂર કરી શકે છે.
સ્નાનનું સ્થાન આપણા શરીર અને આત્માની શુદ્ધિનું કેન્દ્ર હોય છે. આ એ જગ્યા છે જ્યાં આપણે આખા દિવસની નકારાત્મક ઉર્જાને ધોઈ નાખીએ છીએ અને જો એ જ પવિત્ર સ્થાનને અશુદ્ધ કરી દેવામાં આવે તો વિચારો કે ત્યાં પવિત્રતાની દેવી, ધનની અધિષ્ઠાત્રી માતા લક્ષ્મી કેવી રીતે વાસ કરશે. આ એક એવું દોષ છે જેને વાસ્તુશાસ્ત્ર અને ધર્મશાસ્ત્ર બંને ગંભીર રીતે અમંગળકારી માને છે. જો અજાણતા પણ આ ભૂલ તમારાથી થઈ હોય તો આજે જ સંકલ્પ લો આદત છોડવાનો, સ્નાનગૃહની પવિત્રતાને જાળવી રાખવાનો અને માતા લક્ષ્મી પાસે માફી માગવાનો. નંબર બે, દાંતથી નખ કાપવું. જે લોકો પોતાના દાંતથી નખ કાપે છે તેઓ ઘણીવાર નથી જાણતા કે આ આદત માત્ર અશુદ્ધિ જ નથી લાવતી, પરંતુ ગરીબીના અંધકાર તરફ પણ ધીમે ધીમે તેમને ખેંચી જાય છે. જ્યોતિષ શાસ્ત્ર અને ધર્મશાસ્ત્ર મુજબ નખને દાંતથી કાપવું અત્યંત અશુભ માનવામાં આવે છે. આ આદત વ્યક્તિની માનસિકતા, સ્થિરતા અને આત્મનિયંત્રણને પણ નબળું કરે છે અને જ્યાં નિયંત્રણ નથી ત્યાં માતા લક્ષ્મીનો વાસ કેવી રીતે હશે? આવું કર્મ ધીમે ધીમે ધનની હાનિ, આર્થિક અસ્થિરતા અને વ્યાપાર કે નોકરીમાં અવરોધોનું કારણ બને છે. એક નાની આદત જીવનની મોટી બરકતોને રોકી દે છે. નખ હંમેશા યોગ્ય સાધન જેવા કે નેલકટરથી જ કાપવા જોઈએ અને સમય પણ ખૂબ મહત્વનો હોય છે. શુક્રવાર, જે માતા લક્ષ્મીનો પ્રિય દિવસ છે, તે દિવસે નખ કાપવું સૌથી શુભ અને ફળદાયી માનવામાં આવે છે. જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં લક્ષ્મીનો વાસ હોય તો તમારી આદતોમાં શુદ્ધતા લાવો, કારણ કે જ્યાં શુદ્ધતા છે ત્યાં સમૃદ્ધિનો સ્થાયી નિવાસ હોય છે. નંબર ત્રણ, ફાટેલી ચપ્પલ ઘરમાં રાખવી. એવું પણ માનવામાં આવે છે કે જો તમારા ઘરની અંદર ફાટેલી ચપ્પલ રાખેલી હોય તો તેના કારણે પણ ગરીબી આવે છે. તેથી તમારા ઘરની અંદર ફાટેલી ચપ્પલ ન રાખવી જોઈએ. જો રાખેલી હોય તો તેને ઘરની બહાર ફેંકી દેવી જોઈએ, નહીં તો એવું માનવામાં આવે છે કે લક્ષ્મી નારાજ થાય છે અને તમારા ઘરમાં ગરીબી આવે છે. નંબર ચાર, સ્મશાન ભૂમિ પર જોરથી હસવું. જો કોઈ વ્યક્તિ સ્મશાનમાં જોરથી હસે છે તો તે સોથી સો પાપોની બરાબરી ગણાય છે. એવું માનવામાં આવે છે કે સ્મશાનમાં હસવાથી તે વ્યક્તિના પરિવારનું પણ અપમાન થાય છે. જે પરિવાર શોકમાં ડૂબેલો હોય છે એવી જગ્યાએ જોરથી હસવાથી વ્યક્તિને ગરીબી અને દરિદ્રતા ઘેરી લે છે. નંબર પાંચ, ઘણા લોકો ઘણીવાર જાણીએ જાણીએ ઝાડ નીચે પેશાબ કરી દે છે.
પરંતુ આવું કરવું બિલકુલ ખોટું માનવામાં આવે છે. ખાસ કરીને પીપળ, વડ, લીમડો અને અશોક જેવા ઝાડ નીચે મળમૂત્ર ત્યાગવું કે ગંદકી ફેલાવવી બિલકુલ ન જોઈએ. એવું કહેવાય છે કે આ ઝાડોમાં સકારાત્મક ઉર્જાનો વાસ હોય છે અને ત્યાં ગંદકી કરવાથી ન માત્ર પર્યાવરણને નુકસાન થાય છે, પરંતુ વ્યક્તિની આર્થિક સ્થિતિ પર પણ ખરાબ અસર પડી શકે છે. એવી માન્યતા છે કે આનાથી વ્યક્તિ ધીમે ધીમે ગરીબીમાં ફસાવા લાગે છે. તેથી આપણે આ ઝાડોનું સન્માન કરવું જોઈએ અને તેમની સ્વચ્છતાનું ધ્યાન રાખવું જોઈએ. નંબર છ, ડાબા પગથી પટ્ટો પહેરવો. ડાબા પગથી પટ્ટો ન પહેરવો જોઈએ. આવું કરવાથી રાહુ અને કેતુ અશુભ ફળ આપવા લાગે છે. ડાબા પગમાં કાળો દોરો બાંધવાથી આ બંને ગ્રહોની ખરાબ અસર ઓછી થવા લાગે છે. ડાબા પગથી પટ્ટો પહેરવાથી ઘરમાં ગરીબી આવવાની સંભાવના રહે છે. નંબર સાત, ઘરમાં કચરો રાખવો બિલકુલ યોગ્ય નથી માનવામાં આવતું. એવું કહેવાય છે કે ઘરમાં ગંદકી હોવાથી માતા લક્ષ્મી નારાજ થાય છે અને એવા ઘરમાં હંમેશા પૈસાની તંગી રહે છે. જો ઘરમાં કચરાનો ઢગલો થઈ રહ્યો હોય તો તે માત્ર વાતાવરણને જ ખરાબ નથી કરતું, પરંતુ ગરીબી અને નકારાત્મક ઉર્જાને પણ આમંત્રણ આપે છે. તેથી ઘરને હંમેશા સ્વચ્છ રાખવું જોઈએ. ખાસ કરીને સવારના સમયે સાફસફાઈ કરવી ખૂબ શુભ માનવામાં આવે છે. આ માત્ર સ્વચ્છતા માટે જ નહીં, પરંતુ ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જા પણ લાવે છે. નંબર આઠ, રસોડાની નજીક પેશાબ કરવું. મિત્રો, રસોડાને ખૂબ પવિત્ર સ્થાન માનવામાં આવે છે, તેથી ભૂલથી પણ તેની નજીક પેશાબ ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી તમારા ઘરમાં ગરીબી આવે છે. નંબર નવ, ગંદા પથારી પર સૂવું માત્ર આરોગ્ય માટે જ નુકસાનકારક નથી, પરંતુ તે તમારા ઘરમાં ગરીબી અને નકારાત્મકતા પણ લાવી શકે છે. તેથી તમારી પથારીને હંમેશા સ્વચ્છ રાખવી ખૂબ જરૂરી છે. જો પથારી ગંદી થઈ જાય તો તેને સમય સમયે સારી રીતે સાફ કરો. તમે પથારીની ચાદર બદલી શકો છો અને તેની જગ્યાએ સ્વચ્છ, સુખદ ચાદર પાથરી શકો છો. આવું કરવાથી માત્ર તમારું આરોગ્ય જ નહીં સુધરે, પરંતુ ઘરનું વાતાવરણ પણ સારું અને સુખદ બનશે. નંબર દસ, ઘરમાં કરોળિયાના જાળા હોવું. ઘરમાં કરોળિયાના જાળા હોવું ઉજ્જડની નિશાની ગણાય છે.
તેથી ઘરમાં કરોળિયાના જાળા ન હોવા જોઈએ. તમે તમારા ઘરમાં કરોળિયાના જાળા સમયે સમયે સાફ કરતા રહો. નંબર અગિયાર, જો તમારા ઘરમાં ગરીબી કે ધનની કમી થઈ રહી હોય તો તેનું કારણ નળમાંથી પાણી ટપકવું પણ હોઈ શકે છે. એવું કહેવાય છે કે જે ઘરમાં નળમાંથી પાણી ટપકે છે ત્યાં ધન ટકતું નથી. જો તમારા ઘરમાં પણ નળમાંથી પાણી ટપકી રહ્યું હોય તો તેને તાત્કાલિક સુધારો. હંમેશા નળને યોગ્ય રીતે બંધ કરો અને તેને અધૂરું કે ઢીલું છોડવાની ભૂલ ન કરો. નાની નાની બાબતોનું ધ્યાન રાખવાથી માત્ર પાણીનો વ્યય જ નહીં રોકાય, પરંતુ તમારા ઘરમાં સકારાત્મકતા અને બરકત પણ રહેશે. નંબર બાર, વાસના અને ક્રોધથી ભરેલા રહેવું. જે વ્યક્તિ હંમેશા વાસના અને ક્રોધથી ભરેલો રહે છે તેના જીવનની પ્રગતિ ધીમે ધીમે રોકાઈ જાય છે. હંમેશા વાસનામાં ડૂબેલી વ્યક્તિનું મન કામ વગેરેમાં લાગતું નથી, આથી ઘરની આર્થિક સ્થિતિ ખરાબ થવા લાગે છે. જે વ્યક્તિ ક્રોધી હોય છે તેને હંમેશા કામ મળવાની શક્યતા ઓછી હોય છે, આથી તે વ્યક્તિ ધીમે ધીમે ગરીબ થઈ જાય છે. નંબર તેર, શાસ્ત્રો મુજબ સ્ત્રીઓએ વાળ હંમેશા બેસીને જ બાંધવા જોઈએ. ઊભા ઊભા વાળ બાંધવું અશુભ માનવામાં આવે છે અને આવું કરવાથી ઘરમાં ગરીબી અને દરિદ્રતા આવવાની સંભાવના વધી જાય છે. તેથી સ્ત્રીઓ જ્યારે પણ વાળ બાંધે તો શાંત મનથી અને બેસીને જ આ કામ કરે. આ માત્ર શુભ જ નથી, પરંતુ ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સકારાત્મકતા જાળવી રાખવામાં પણ મદદ કરે છે. નંબર ચૌદ, ઘરમાં પૂજાપાઠ ન કરવું. જે ઘરોમાં પૂજાપાઠ થતું નથી તે ઘરોમાં ગરીબી આવે છે. આવા ઘણા ઘરો આપણે જોયા છે જ્યાં પૂજાપાઠ થતું નથી. આવી સ્થિતિમાં તેમની સ્થિતિ ખરાબ થાય છે. પૂજાપાઠ ન થતા ઘરોમાં ખરાબ ઉર્જા અવારનવાર પોતાનો નિવાસ બનાવી લે છે અને આના કારણે ત્યાં થતું કોઈ પણ કામ સફળ થતું નથી. તમે સમજી શકો છો કે જો તમે પણ તમારા ઘરમાં પૂજાપાઠ નથી કરતા તો તમારે પૂજાપાઠ જરૂર કરવું જોઈએ. આ ખૂબ જરૂરી છે. તમે કોઈ પણ દેવતાની પૂજા પાઠ કરી શકો છો, તેનાથી કોઈ ફરક પડતો નથી, પરંતુ પૂજાપાઠ જરૂર કરવું જોઈએ. આ ઉપરાંત પૂજાપાઠના કારણે દેવતાઓ તમારા જીવનની મુશ્કેલીઓ દૂર કરવાનું કામ પણ કરે છે. નંબર પંદર, સંધ્યા સમયે સૂવું શુભ નથી માનવામાં આવતું. એવી માન્યતા છે કે આ સમયે ઘરમાં દીવો પ્રગટાવવો અને જાગતા રહેવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. એવું કહેવાય છે કે સંધ્યા સમયે માતા લક્ષ્મી દરેક ઘરમાં એક વખત જરૂર આવે છે.
જો આ સમયે કોઈ સૂતેલું જોવા મળે તો આનાથી માતા લક્ષ્મી નારાજ થાય છે. તેમની નારાજગીથી ધીમે ધીમે ઘરમાં ગરીબી અને અશાંતિનો વાસ થઈ શકે છે. તેથી આ સમયે સૂવાને બદલે પૂજાપાઠ કે ઘરના કામોમાં ધ્યાન લગાવવું વધુ શુભ ગણાય છે. નંબર સોળ, પુરુષોએ ચાલીસ દિવસથી વધુ સમય સુધી વાળ ન રાખવા જોઈએ. લાંબા વાળ ઘણી સમસ્યાઓનું કારણ બની શકે છે. ક્યારેક આ વાળ ખોરાક દ્વારા આપણા શરીરમાં જઈ શકે છે, જેનાથી ઘણી બીમારીઓ થઈ શકે છે. શગુન શાસ્ત્રમાં પણ ચાલીસ દિવસથી વધુ વાળ વધારવું અશુભ માનવામાં આવે છે. તેથી સમયે સમયે વાળ કપાવવા માત્ર આરોગ્ય માટે જ નહીં પરંતુ શુભ પણ માનવામાં આવે છે. નંબર સત્તર, ઊંધું સૂવું. મિત્રો, ઘણા લોકો ઊંધા પડીને સૂવામાં આરામ અનુભવે છે, પરંતુ તેમણે જાણવું જોઈએ કે આ આદત તેમના માટે ખૂબ નુકસાનકારક હોઈ શકે છે. નંબર અઢાર, રાત્રે પાણી ખુલ્લું છોડવું. મિત્રો, રાત્રે પીવાનું પાણી ખુલ્લું છોડવું યોગ્ય નથી. તેને ઢાંકીને રાખવું જોઈએ જેથી તે સ્વચ્છ અને સુરક્ષિત રહે. નંબર ઓગણીસ, મીણબત્તી કે ચિરાગને ફૂંક મારીને બુઝાવવું. મિત્રો, તમે મોટેરા પાસેથી જરૂર સાંભળ્યું હશે કે મીણબત્તી, અગરબત્તી કે ચિરાગને ફૂંક મારીને બુઝાવવું ન જોઈએ. આવું કરવું અશુભ માનવામાં આવે છે. નંબર વીસ, ખોટી સોગંદ ખાવી. મિત્રો, ખોટા વચનો કે ખોટી સોગંદ ખાવાથી મનુષ્યના જીવનમાં મુશ્કેલીઓ વધે છે અને તે તમારા જીવનમાં અશાંતિ અને સમસ્યાઓ લાવી શકે છે. નંબર એકવીસ, રાત્રે સાફસફાઈ કરવી. મિત્રો, રાત્રે સાફસફાઈ કરવી અયોગ્ય માનવામાં આવે છે. આવું કરવાથી ઘરમાં બરકત અને સુખશાંતિ ખતમ થઈ જાય છે. લસણ અને ડુંગળીની છાલ જલાવવી. મિત્રો, કેટલીક સ્ત્રીઓ લસણ અને ડુંગળીની છાલને ચૂલામાં જલાવીને નાશ કરે છે, પરંતુ આવું કરવું યોગ્ય નથી. આનાથી ઘરમાં અન્નની બરકત ઓછી થઈ જાય છે. જો તમારા ઘરમાં કોઈ સાધુ કે ફકીર આવે તો તેનું ક્યારે અપમાન ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી પણ તમારા ઘરમાં ગરીબી આવે છે. સાધુ અને ફકીરને ઘરમાંથી કંઈક ને કંઈક આપવું જોઈએ. તેમને કંઈ આપ્યા વિના ઘરની બહાર ન મોકલવા જોઈએ એવું માનવામાં આવે છે. ઘણીવાર કોઈ સિદ્ધ સાધુ જો તમારા ઘરમાં આવે અને તમે તેનું અપમાન કરો તો તેનો શાપ પણ તમને લાગી શકે છે અને ઘરમાં ગરીબી આવી શકે છે.
જૂના સમયમાં લોકો કહેતા હતા કે પગ એટલા જ ફેલાવો જેટલી લાંબી ચાદર હોય, એટલે કે ખર્ચ પણ એટલો જ કરવો જોઈએ જેટલી તમારી આવક હોય. જો તમે તમારી આવકથી વધુ ખર્ચ કરશો તો તે ધીમે ધીમે તમને ગરીબી તરફ લઈ જશે. આનાથી વ્યક્તિ પર દેવું વધવા લાગે છે અને અંતે તે હંમેશા માટે ગરીબ થઈ શકે છે. તેથી ખર્ચને તમારી આવકના હિસાબે જ મર્યાદિત રાખવો જોઈએ, જેથી જીવનમાં આર્થિક તંગી અને સમસ્યાઓથી બચી શકાય. એક સારો મનુષ્ય ક્યારેય પોતાના માતા પિતાનું અપમાન નથી કરતો, તો જો તમે પણ તમારા માતા પિતાનું અપમાન કરો છો તો આનાથી પણ તમારા ઘરમાં ગરીબી આવી શકે છે. જેટલું બની શકે તેટલું તમારે તમારા માતા પિતાનું સન્માન જ કરવું જોઈએ. આજે જે પણ જ્ઞાન અમે તમારી સાથે વહેંચ્યું છે તે જનકલ્યાણ, જાગૃતિ અને આસ્થાને ધ્યાનમાં રાખીને રજૂ કરવામાં આવ્યું છે. આ બધા ઉપાયો વાસ્તુ શાસ્ત્ર અને ધાર્મિક માન્યતાઓ પર આધારિત છે અને તેનું ફળ તમારી શ્રદ્ધા, નિયત અને વિશ્વાસ પર નિર્ભર કરે છે. અમે કોઈ દાવા સાથે એમ નથી કહેતા કે આનાથી ચમત્કાર થશે, પરંતુ હા, જ્યારે મનમાં સાચી આસ્થા હોય છે ત્યારે બ્રહ્માંડ પણ રસ્તા બનાવી દે છે. તો જણાવો મિત્રો, આજની આ આધ્યાત્મિક યાત્રા તમને કેવી લાગી? નીચે કોમેન્ટમાં જરૂર લખો. તમારા વિચારો અમારા માટે અમૂલ્ય છે. જો આ વિડિયો તમારા મનને સ્પર્શી ગયો હોય તો કૃપા કરીને તેને એક લાઇક જરૂર આપો અને તમારા શ્રદ્ધાભર્યા હાથે કોમેન્ટ બોક્સમાં લખો જય માતા લક્ષ્મી.